Audio Jungle. Audio Jungle.
હું કાર્યપાલક ઇજનેર, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, ભરૂચ શહેર. આજરોજ જાહેર જનતાને મારે જણાવવાનું કે તારીખ સાત નવ પચીસના રોજ ભરૂચ શહેરના હાજીખાના વિસ્તારના રહેવાસી શ્રીમતી મધુબેન પ્રજાપતિના ઘરે એનું ઘરનું લાઇટ બિલ રૂપિયા ત્યાસી હજાર વધારે પડતું આવેલ એવું સોશિયલ મીડિયામાં ખબર મેસેજ વાયરલ થયા હતા. આ બાબતે આજરોજ અમો દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓ તથા એજન્સીના અધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત લઈ ગ્રાહકનો સંપર્ક કરવામાં આવેલ અને આ બાબતે આપને ખાસ જણાવવાનું કે તારીખ પચીસ ત્રણ પચીસના રોજ ગ્રાહકને ત્યાં સોલારના માટેનું સ્માર્ટ મીટરનું કનેક્શન લગાવવામાં આવેલ છે, જે આજ રોજ બી એક્ટિવ છે. અને એમાં વધુ ઝીણવટભરી તપાસ કરતાં ગ્રાહકને ત્યાં જે સોલારનું ઇન્વર્ટર લાગેલું છે એ ખામીયુક્ત છે, જેના લીધે સોલાર યુનિટ જનરેશન થયા નથી, મીટરમાં નોંધાયા નથી. ફક્ત આ કારણથી ગ્રાહકનું વીજ બિલ વધારે આવેલ છે, જેની સમજણ આજ રોજ ગ્રાહકને આપેલ છે, જે હમણાં સ્વીકારેલ છે. આમ સ્માર્ટ મીટરમાં કોઈપણ જાતની ખામી નથી અને સ્માર્ટ મીટરને લીધે જે વધારે બિલ આવે છે એમાં કોઈ તથ્ય નથી. આથી મારે શહેરની જાહેર જનતાને જણાવવાનું કે સ્માર્ટ મીટર અને સામાન્ય મીટરમાં કોઈ તફાવત નથી. સ્માર્ટ મીટરમાં ફક્ત કોમ્યુનિકેશન ડિવાઇસ છે, એટલે એ આપણા ફોન સાથે અને સર્વર જોડે કમ્યુનિકેટ કરે છે અને આપણને રોજે રોજનો વપરાશ આપણને ફોનમાં એને અને એપમાં દેખાડે છે. એટલે આપણા સવલત માટે સ્માર્ટ મીટર છે, આપણી સુવિધા માટે છે. સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતનું વધારે પડતું બિલ આવતું નથી, હું ખાતરીપૂર્વક આપ સૌને જણાવું છું. આથી સ્માર્ટ મીટરથી ગભરાશો નહીં અને સ્માર્ટ મીટર આપણે ત્યાં આપણે ઘરે ઇન્સ્ટોલ કરાવો. Thank you.